નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભગુડા મોગલધામ ખાતે 29મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગુડા મોગલધામ ખાતે 29મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગુડા મોગલધામના સાનિધ્યમાં દરરોજ માટે ભાવિ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. મોગલધામ એ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે 29મા પાટોત્સવ નિમિત્તે તીર્થધામ ભગુડા ફૂલો તથા લાઇટ ડેકોરેશન સાથે સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ લોકો દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા અને શીશ ઝુકાવી મોગલમાના આશીર્વાદ લીધા હતા. રાત્રિએ મોગલ શક્તિ એવોર્ડ તથા ભવ્ય સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માંગલ શક્તિ એવોર્ડ કાર્યક્રમમાં રામકથાકાર પરમ પૂજ્ય મોરારી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મોગલ શક્તિ એવોર્ડ આપી મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં નામી કલાકારો કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, સાગરદાન ગઢવી, ઉમેશ બારોટ, બ્રિજરાજ ગઢવી, સાયરામ દવે, રાજદાન ગઢવી સહિતના કલાકારોએ ડાયરામાં રમઝટ બોલાવી હતી. આ લોક ડાયરામાં ડોલર તથા ચાંદીની નોટો સહિત રૂપિયાનો વરસાદ થયો હતો અને લોક ડાયરામાં મોબાઈલની ફ્લેશ લાઇટ સાથે મોગલમાની આરતી કરતા અનોખો નજારો સર્જાયો હતો. ભગુડા મોગલધામ ખાતે 29મા પાટોત્સવ નિમિત્તે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ સાથે 5000 સ્વયંસેવકો દ્વારા પણ ખાસ સહયોગ આપવામાં આવ્યો હતો. ભગુડા મોગલધામ ખાતે 29મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે પૂજ્ય મોરારી બાપુ, મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ માયાભાઈ આહિર તથા જયરાજભાઈ આહિર, મહેશદાન ગઢવી બોટાદ, પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, જીતુ વાઘાણી, રાજેન્દ્રદાસ બાપુ રામપરા વૃંદાવન બાગ તેમજ સંતો મહંતો, રાજકીય તેમજ સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
લાગે છે રે એવા ભણકાર લાગે છે. હવે આ વાગે છે રે એવા ભણકાર લાગે છે હો. વાહ વાહ, હોનાના બિસ્કીટ આવ્યા હો, બિસ્કીટ આવ્યા. નોટું તો આવી પણ હોનાના બિસ્કીટ આવ્યા. એવી આ ડોલર. વાહ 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 વાહ, કાળાસરાનો બાબા, વાહ વાહ. ખમા તમને ભગવતી આપે.
નથી ના રાજો ભારતે કાયર ને. અરે તેગ ધારી તરસૂળ ધારી મારો ચક્ર. સારે પાપ. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जय सिया, जय सिया। નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, એ જો ઠાકરનો જ્યાં આપે રે રાજ મારા દ્વારિકાના દેવનો. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી. વાદળારા લોલ ખાડે પડે તારે કંટુડારી કાકા પડે તારે કંટુ ડાળી કાકા રણ છોડી જાણે ઠેકાણા જાણે કી ગાડી જાણે કી પાખારા પાડી જાણે કી જરતા નાથ ભૂતિયા તો તારા જાણે રણ કીધી દેવા રાજા રણ કીધી ભોગા દાડે કી મામલા હુરા કાઢે માર માર ગન હનુ હનુ ભમ વાટ કાકા કાલા હાયા ભેગી હંગા ભાળા કાલા તોડી ભેગા લાવે ભેગું હાયા ભેગી હંગા ભાળા કાલા તોડી આવે જાય કાલા કાલા રામ ઋષિ નાથ મારે કાલા મારી. હનુમત ધમ. એ તો આમાં કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાયની ભૈડા. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ વણખાવે. મામા મારી પદ્માને કેજો તમે દાદા.
આજે મા ભગવતીના 19મા પાટ ઉત્સવ અને એ નિમિત્તનો આ ભવ્ય કાર્યક્રમ એ કેવલ ને કેવલ માની કૃપા અને સંતોની કૃપા, પૂજ્ય મોરારી બાપુની અવિરતપણે આપણા ઉપર કૃપા છે અને એ કૃપાને લીધે અહીં હજારો માણસો, ક્યારેય લાખ દોઢ લાખથી નીચે માણસે પ્રસાદી નથી લીધી એવું ક્યારેય નથી બન્યું. એટલે આજે પણ એટલા જ માણસોએ પ્રસાદ લીધો છે. એમાં આ વખતે તો 5 દિવસનો ઉત્સવ હતો. સહસ્ત્રચંડી યજ્ઞનું રૂડું આયોજન, રામદેવજી મહારાજના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા, તેમજ આપણા જે હિંગાળી ખોડિયાર ધાર ઉપર બિરાજે છે ત્યાં પણ આ મોગલમાની મૂર્તિ આવરણ તેમજ મા ખોડિયારમાની મૂર્તિનું આવરણ અને એક ખોડિયારમાના મંદિર જે મૂળ હતું એનું પણ આપણે અહીં આવરણ કર્યું છે. અને આ યજ્ઞમાં 100 જેટલા ભૂદેવો, 101 ભૂદેવ હતા, બ્રાહ્મણ આચાર્યશ્રી તેમજ 80થી વધારે યજમાનો હતા. અને જે રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાનો યજ્ઞ એ પણ હતો અને એમાં થોભણ શેઠ મુખ્ય યજમાન હતા પ્રતિષ્ઠાના યજ્ઞના, અને ભરત આ યજ્ઞમાં એ પણ યજમાન હતો. તો આ અદ્ભુત જે એક આખું ધાર્મિકતા માણસના હૃદયમાં જે વસે છે એનું એક આ પ્રતીક છે. અહીંયા જે માણસો આવે છે એ માણસો બધાએ મા સોરું થઈને કેવલ ને કેવલ માના દર્શન માટે અને આવા મહાપુરુષોના દર્શન માટે અને આ યજ્ઞના દર્શન માટે આજે લાખો માણસ આપ જોઈ રહ્યા છો કે લાખો માણસ ઉમટ્યો. અને એમાંય મને આનંદ એ છે કે મારા 90% યુવાનો છે.
આજે યુવાનોની અંદર જે આખું એક ધાર્મિક વાતાવરણ અને સનાતન ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખવા માટે અહીંયા જેટલા યાત્રિકો, જેટલા માય ભક્તો આવે છે એ બધા ધર્મને દિવેલ પૂરવા માટે આવે છે. અને આપ જાણો છો કે આજ પૂજ્ય મોરારી બાપુ પણ અદ્ભુત એમની વાણીનો લાભ આપણને બધાને આપ્યો. અને આ ઉત્સવ એ કેવલ ઉત્સવ દેખાડવા માટેનો નથી, પણ અહીંથી માણસો શ્રદ્ધા લઈને જાય છે. મા મોગલ ઉપર જેને શ્રદ્ધા છે, ભાવ છે, એ ભાવ વ્યક્ત કરવા માટે આવે છે. અને અમને ગૌરવ છે, અમને આનંદ એ છે કે આવી જગ્યાના એક પ્રતિનિધિ થવાનો અને આ સેવાકીય પ્રવૃત્તિની અંદર આવું કાર્ય કરવાનો નિમિત્ત બનીએ છીએ. એ કેવલ ને કેવલ માની કૃપા છે, પૂજ્ય બાપુની કૃપા છે. તેમજ હું આ તકે કહીશ કે આખે આખો જશ કોઈને જતો હોય તો અહીંયા જે સ્વયંસેવક મિત્રો આવે છે, જે સેવા કરવા આવે છે, એ માણસોને પાણી પાય છે, માણસોને જમાડે છે અને પોતાના સમય એ સેવામાં કાઢે છે. તો આ તકે હું એટલું જ કહીશ કે અહીંથી મહેશદાનભાઈ ગઢવીએ અદ્ભુત આજે વાત એ કરી કે કદાચ અમે નામ ન બધાયના નામ ન લઈ શકીએ, કોણ કોણ શું કામ કરે છે એ બધાને નોંધ અમે કદાચ ન લઈ શકીએ કારણ કે સમય લાગે. પણ અહીંયા જે મંદિરમાં ફળા રૂપે માં પધારી બિરાજે છે એના હૃદયમાં તો આ બધાયનું નામ છે જ, એ જોવે જ છે કોણ શું કામ કરે છે. એટલે માતાજી બધાયની ઉપર કૃપા કરે. અને એ તમે ફરીવાર કહું તો એ સ્વયંસેવકો મિત્રોને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. દાતાઓ એની રીતે દાન કરે છે, એ દાતાઓને પણ માતાજીને કહે કે એના ભંડાર કાયમ માટે માં ભર્યા રાખે અને મહાપુરુષો સમય આપીને એક આ ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખે છે, એ માટે એનો અમને ખૂબ આનંદ છે. અને આપણા બધાના માધ્યમથી જાહેર જનતાને કહેવા માગું છું કે આપણા જે જે ધાર્મિક સ્થાનો છે એ ધાર્મિક સ્થાનોની અંદર દેખાવા માટે નહીં, બસ આવા ભાવથી, હૃદયથી, અને જે વ્યક્તિ હૃદયથી પૂજતા હોય એની ઉપર ખરેખર માની ખૂબ કૃપા થતી હોય છે. આ કેવલ શ્રદ્ધાનો વિષય છે, આમાં કોઈ તર્ક ન ચાલે, આમાં બુદ્ધિ ન ચાલે, આમાં કેવલ હૃદય જ કામ કરે. એટલે આ તકે વરસાદ તો બધાને વરસતો હોય કૃપાનો, પણ કોણ ઝીલી લે એના ઉપર આધાર છે. એટલે ભગત બાપુ દુલાભાયા કાગ બાપુની એક પંક્તિ તમારી સામે રજૂ કરું કે માડી તારી એ કૃપાનો મેહુલો મંડાણો, ઈ વ્યોમ વ્યોમ ગાંજે ઉઠ્યો રે લોલ. એ મા ભગવતી, એ માંગલ, એ મા હોનબાઈ માં, તારી કૃપાનો જે વરસાદ વરસી રહ્યો છે એ વ્યોમ વ્યોમ આજે માણસના હૃદય હૃદયમાં એ કૃપાનો મેહુલો ગાંજી રહ્યો છે. પણ એમાં લાભ કોણ ન લઈ શકે?
કે માડી જેણે શંકાની સતરે ઉગાડી, કાળજ એના કોરારિયા રે લોલ. માડી જેણે શંકાની સતરે ઉગાડી, કાળજ એના કોરા રિયા રે લોલ. આ શંકા કે વહેમવાળાને ન રહે, આ તો કેવલ ભરોસાની વાત છે. માટે આને ભરોસે રહેવાય અને મા મોગલ બધા ઉપર આવી કૃપા કરતા રહે એવી જ માના ચરણોમાં પ્રાર્થના સાથે બધાને મારા જાજેરા પ્રણામ અને દરેકના શરણોમાં વંદન કરી બધાને મા મોગલ કાયમ આવા આનંદમાં રાખે એવી શુભકામના. અસ્તુ. જય સિયારામ, જય મા મોગલ.